મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂર અમને સબસ્ક્રાઇબ કરીને વિડિયો શેર જરૂર કરજો. ધનતેરસ ત્રણ મુખ્ય પૌરાણિક કથાઓ. ધનતેરસ, જેને ધનત્રયોદશી પણ કહેવામાં આવે છે, તે આસો માસના વદ પક્ષની તેરમી તિથિના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવાર સાથે અનેક કથાઓ જોડાયેલી છે, પરંતુ મુખ્ય ત્રણ પ્રચલિત કથાઓ નીચે મુજબ છે, જે દર્શાવે છે કે શા માટે આ દિવસે લક્ષ્મી, ધન્વંતરી અને યમરાજની પૂજા કરવામાં આવે છે. સમુદ્ર મંથન અને ધન્વંતરીનું પ્રાગટ્ય, આરોગ્યનું ધન. ધનતેરસની ઉત્પત્તિ સાથે જોડાયેલી સૌથી મહત્વપૂર્ણ કથા સમુદ્ર મંથનની છે. એક કથા. એક સમયે દેવો અને દાનવોએ ભેગા મળીને અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું. આ મંથનમાંથી એક પછી એક રત્નો, દેવી દેવતાઓ અને દિવ્ય વસ્તુઓ બહાર આવવા લાગી. સમુદ્ર મંથન દરમિયાન ધનતેરસની તિથિએ ભગવાન ધન્વંતરી પણ પોતાના હાથમાં અમૃત કળશ લઈને સમુદ્રમાંથી પ્રગટ થયા. ભગવાન ધન્વંતરીને દેવતાઓના વૈદ્ય, ડોક્ટર અને આયુર્વેદના પ્રણેતા માનવામાં આવે છે. તેમનું પ્રાગટ્ય એ વાતનો સંદેશ આપે છે કે જીવનમાં સૌથી મોટું ધન એ સારું સ્વાસ્થ્ય છે. તેમના પ્રાગટ્યના બે દિવસ પછી એટલે કે અમાસના દિવસે દેવી લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. આ કથાને કારણે ધનતેરસને ધન્વંતરી જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો ધન્વંતરી ભગવાનની પૂજા કરે છે, જેથી તેમને સારું આરોગ્ય અને રોગમુક્ત જીવન મળે. આ જ કારણ છે કે ધનતેરસના દિવસે નવા વાસણો ખરીદવાની પરંપરા છે, જે અમૃત કળશનું પ્રતીક માનવામાં આવે છે. યમ દીપદાનની કથા, અકાળ મૃત્યુમાંથી મુક્તિ. ધનતેરસને યમરાજની પૂજા સાથે પણ જોડવામાં આવે છે. આ પૂજા પાછળ રાજા હિમાના પુત્રની રસપ્રદ કથા છે. બે કથા. એક સમયે રાજા હિમને સોળ વર્ષનો પુત્ર હતો. જ્યોતિષોએ ભવિષ્યવાણી કરી હતી કે લગ્નના ચોથા દિવસે સાપ કરડવાથી આ રાજકુમારનું મૃત્યુ થશે. લગ્નના ચોથા દિવસે રાજકુમારની નવી પરણેલી પત્ની ખૂબ ચતુર અને માતા લક્ષ્મીની ભક્ત હતી. તેણે પોતાના પતિને બચાવવા માટે એક યુક્તિ વિચારી. તેણે શયનખંડના મુખ્ય પ્રવેશદ્વાર પર સોના ચાંદીના સિક્કા અને દાગીનાનો મોટો ઢગલો મૂક્યો. આ ઉપરાંત તેણે આખા ઘરમાં અને દરવાજાની આસપાસ અસંખ્ય દીવાઓ પ્રગટાવ્યા, જેથી સમગ્ર ઓરડો પ્રકાશિત થઈ ગયો.
આખી રાત તે પોતાના પતિને જગાડી રાખવા માતા લક્ષ્મીનું ભજન કીર્તન કરવા લાગી. જ્યારે યમરાજ સાપના રૂપમાં રાજકુમારનો જીવ લેવા આવ્યા ત્યારે દરવાજા પર દીવાઓ અને દાગીનાની ચમક એટલી તીવ્ર હતી કે યમરાજની આંખો અંજાઈ ગઈ. તેઓ અંદર પ્રવેશી શક્યા નહીં. તેઓ સોનાના ઢગલા પર બેસી ગયા અને આખી રાત ભજનો સાંભળતા રહ્યા. ભજન સાંભળવામાં ક્યારે સવાર થઈ ગઈ એની યમરાજને ખબર ન પડી. સવાર પડતા રાજકુમારના જીવનનો સમય વીતી ગયો હોવાથી યમરાજ રાજકુમારનો જીવ લઈ શક્યા નહીં અને રાજકુમારનો જીવ લીધા વિના જતા રહ્યા. પત્નીની આ ચતુરાઈ અને પ્રેમને કારણે રાજકુમારનું જીવન બચી ગયું. આ ઘટનાને કારણે આ દિવસે યમ દીપદાન કરવાનું ખૂબ જ મહત્વ છે, જેમાં અકાળ મૃત્યુથી બચવા માટે ઘરની સ્ત્રીઓ રાત્રે દક્ષિણ દિશામાં તેર દીવાઓ પ્રગટાવે છે. લક્ષ્મીજીને મળેલો શાપ અને ખેડૂતની કથા. ધન સમૃદ્ધિ. ધનતેરસના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, જેની પાછળ એક કથા પ્રચલિત છે. ત્રણ કથા. એકવાર ભગવાન વિષ્ણુએ પૃથ્વીલોક પર ભ્રમણ કરવાનો વિચાર કર્યો. દેવી લક્ષ્મીએ તેમની સાથે આવવાની ઈચ્છા વ્યક્ત કરી. ભગવાન વિષ્ણુએ તેમને કહ્યું કે તે આવી શકે છે, પરંતુ તેમણે તેમની આજ્ઞાનું સંપૂર્ણ પાલન કરવું પડશે. લક્ષ્મીજીએ હા પાડી. ધરતી પર પહોંચીને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને દક્ષિણ દિશા તરફ ન જવાની આજ્ઞા આપી અને પોતે આગળ વધ્યા, પરંતુ થોડીવાર પછી લક્ષ્મીજી ત્યાં રોકાઈ શક્યા નહીં. તેઓ દક્ષિણ દિશા તરફ ગયા, જ્યાં તેમને સરસવના પીળા ફૂલોનું ખેતર દેખાયું. તેઓ તેની સુંદરતાથી આકર્ષિત થઈ ગયા અને શણગાર માટે થોડા ફૂલો તોડી લીધા. ત્યારબાદ તેમણે શેરડીના ખેતરમાંથી શેરડી તોડીને રસ ચૂસ્યો. જ્યારે ભગવાન વિષ્ણુ પાછા ફર્યા ત્યારે તેમણે લક્ષ્મીજીના શણગારમાં સરસવના ફૂલો અને મોઢા પર શેરડીના રસના નિશાન જોયા. લક્ષ્મીજીએ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું અને વગર પરવાનગીએ ખેડૂતના ખેતરમાંથી વસ્તુઓ લીધી. તેથી વિષ્ણુ ભગવાને તેમને શાપ આપ્યો કે તેમણે આ ગરીબ ખેડૂતના ઘરે બાર વર્ષ સુધી રહીને તેની સેવા કરવી પડશે. લક્ષ્મીજીના ઘરમાં રોકાવાથી ખેડૂતનું ઘર ધનધાન્યથી ભરાઈ ગયું. બાર વર્ષ પૂરા થતા ભગવાન વિષ્ણુ તેમને લેવા આવ્યા, પણ ખેડૂતે લક્ષ્મીજીને વિદાય કરવાની ના પાડી દીધી. ત્યારે લક્ષ્મીજીએ તેને સમજાવ્યું કે તે ચંચળ છે, એક જગ્યાએ રોકાતી નથી.
જો તેને લક્ષ્મીની સ્થિરતા જોઈતી હોય તો આવતીકાલે તેરસના દિવસે પોતાના ઘરની સારી રીતે સફાઈ કરીને ઘીના તેર દીવા પ્રગટાવે. ત્યારબાદ એક કળશમાં સિક્કા ભરીને તેમની પૂજા કરે. લક્ષ્મીજીએ વચન આપ્યું કે તે કળશમાં નિવાસ કરશે, જેનાથી તેના ઘરમાં દર વર્ષે સમૃદ્ધિ આવશે. ખેડૂતે લક્ષ્મીજીના કહેવા મુજબ કર્યું. ત્યારથી આસો વદ તેરસના દિવસે લક્ષ્મી પૂજન કરવાની અને નવા ધન, સોનું ચાંદી ખરીદવાની પરંપરા શરૂ થઈ, જેથી ઘરમાં ધનધાન્યની કમી ન રહે. ધનતેરસનો તહેવાર આ ત્રણ મુખ્ય કથાઓના સંગમનું પ્રતીક છે. તે માત્ર ધન, લક્ષ્મી અને કુબેરની જ નહીં, પરંતુ આરોગ્ય, ધન્વંતરી અને સલામતી, યમરાજની પણ પૂજાનું મહત્વ દર્શાવે છે. આ તહેવાર જીવનમાં ધન, આરોગ્ય અને લાંબા આયુષ્યના આશીર્વાદ લાવે છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી માહિતી સામાન્ય માન્યતાઓ અને માહિતી પર આધારિત છે. અવનવી વાર્તા તેની પુષ્ટિ કરતું નથી.